Audio Jungle. Audio Jungle.
પશુપાલકોના હક માટે મુખ્ય પાંચ મુદ્દાઓ સાથે જંગી પશુપાલક સંમેલન યોજાયું. પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણા, પશુપાલક સમિતિ મહેસાણા, ગાંધીનગર અને પાટણ જિલ્લાના હજારો પશુપાલકો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલા શ્રી વડવારી સિદ્ધેશ્વર માતાજી મંદિરે અમરાપુર ખાતે મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહીને જાગો પશુપાલક જાગોના નારા સાથે પશુપાલક સંમેલન યોજાયું હતું. પશુપાલક સમિતિ દ્વારા મુખ્ય પાંચ મુદ્દા પર જંગી સભા યોજાઈ હતી, જેના મુખ્ય પાંચ મુદ્દાઓ પર નજર કરીએ તો કોઠા પદ્ધતિ રદ કરી જૂનું પશુપાલક દૂધ ખરીદી ભાવપત્રક ડેરીઓમાં લાગુ કરો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં એકસો અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું કરોડ વ્યાજ કમિશનના ખર્ચની જોગવાઈ છે, જે મુજબ એક લીટર લેખે બે પોઈન્ટ પચીસ રૂપિયા પશુપાલકના ભાગે આવે છે, જે બાબતની સ્પષ્ટતા કરી ખુલાસો કરવો. બીજા રાજ્યના ખરીદી સેન્ટરો કરતાં મહેસાણા, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ આપો, કારણ કે આ ડેરી અમારી છે. સો કરોડથી મોટો ખર્ચ પ્રોજેક્ટ કરવા માટે ડેરીની જનરલમાં મંડળીઓની સમિતિથી નિર્ણય કરવો. ડેરી દેવા મુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામ પર અંકુશ લાવવામાં આવે. આ પ્રકારના મુખ્ય પાંચ મુદ્દાઓ સાથે પશુપાલકો લડી લેવાના મૂડમાં છે. આજના પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણાના જંગે જનમેદની જોઈને લાગ્યું છે કે દરેક પશુપાલકને પોતાના હક માટે લડી લેવાનો મૂડ છે. પશુપાલક સમિતિ ગાંધીનગર, મહેસાણા, પાટણના સંયુક્ત ઉપક્રમે પશુપાલક સંમેલનની જંગી સભા ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં યોજાઈ હતી. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
હું સોલે ગામથી સવિતાબેન બોલું છું. ગાયો રાખીને દૂધ ભરાવવું કે ઝેણીમાના ખેલ નહીં. દૂધ દૂધ ભરાવવું, સવારે ચાર વાગે ઉઠીને ખેતરમાં જઈએ, લાખ લાખ રૂપિયાની ગાયો મરી જાય, ઘણું નુકસાન થાય હો. અને અશોકભાઈ બેઠા બેઠા બારોબાર પૈસા વાપરે એવું ના ચાલે. અને ભાવ વધારામાં મળ્યા નહીં પૂરા. આવું નુકસાન અમે હને વેઠી શકીએ? ગાયો ભેંસોમાં પૂરું કરવું બહુ અઘરું હો.
આપણું નામ?
ભાવનાબેન.
કયા ગામના વતની તમે?
સોલૈયાના.
શું કહેશો બેન, આજના જે કાર્યક્રમ વિશે તમે?
અમારે એટલું જ કેવું, અમારે કોઈ વિરોધ નહીં. અશોકભાઈ બેસ્યા હોય એનો કોઈ વિરોધ નહીં. અશોકભાઈ આજીવન તોય અમારો કોઈ વિરોધ નહીં, પણ અમારો ભાવ વધારો એ બધું એ અત્યાર સુધી વિપુલભાઈનો વિરોધ કરતા હતા કે હું આમ કરી નાખી, હું આમ કરી નાખી, તો એ તો વિપુલભાઈ થી જેલા નીકળ્યા. એને સાગરદાન નો હતો હાવ ભભરો, માટી માટી ખવડાવો કે સાગરદાન ખવડાવો, કોઈ ફરક પડતો નહીં અમોને.
ગાયો ખાતી નહીં.
અત્યારે ગાય સાગરદાન પરે મેલ્યું. અત્યારે નોખ્યો કટેરામાં વાટકો ભાઈ નોખ્યો તો અમારા ઉપર આવે સાગરદાન, તો ઉપર હે ને આબુ જો આપણા ઘરની રસુआ બધા તત્વો હોય તો તો નવરો લોટ નાખું, નવરો માટી નાખું, તાનો મારા ઉપર આવે ને તો એ નહીં ચાલે. અશોકભાઈ, ન્યાયમાં રહો. અને તમે તમે ફ્લેટમાં બહુ અન્યાય કર્યો હો, તો અમારો પહેલાનો જે કોઠો કોઠો છે એ પ્રમાણે તમે મને ભાવ વધારો આપો. અમારે બીજું કોઈ કહેવું નહીં. તમે ત્યાં રાજ કરે છો, પણ અમને ભાવ વધારો સારો આપો, એટલી જ અમારી મનોકામના.
હું સોલૈયા ગામની ટીનાબેન છું. હું એટલું અશોકભાઈને કહેવા માંગુ છું કે અશોકભાઈ, તમે આવું ચેમ કરો છો? અમને તમે ગાયનોનો, ભેંસોનો અમને વધારો આપો. અમે સવારે ચાર વાગે ઉઠીને અમે સવારે દોવા જઈએ, ત્રણ ચાલી અમે ઊભો થઈએ છીએ, તો અમને કશું અમારું મળતું નહીં. અને અશોકભાઈ કે હેડો અમારા હંગાથી, તમે જુઓ, ના હોય તો તમે અમારા દોવાનો સોન પોણી કરો તો કેવી રીતના પરસેવો પડે એ તમને ખબર પડે. અને સાગરદાનમાં જેટલું નુકસાન છે, અમે પ્રાઇવેટથી ડેરીમાંથી સાગરદાન લાવીને અમે ગાયોને ખવડાવીએ છીએ. તો અમારા સાગરદાન અમે ખવડાવીએ છીએ, અમારી ગાયો બીમાર પડે છે, લાખ લાખ રૂપિયાની અમારી ગાયો મરી જાય છે, તો અમારે શું કરવું? અશોકભાઈ કે અમને વધારે આલો અને અમને તમે સારી રીતે અમને પેલું એ કરો, તો અમે તમને કશું વિરોધ કરવા માંગતો નહીં. પણ અમારા છોકરાને અમે રૂપિયો અમે વાપરવા હાલતો નથી. અમે મજૂરી કરીને મરી જઈએ છીએ. અમે તો વસ્તીનો અટક આપવા માંડ્યા છીએ. આવી રીતના આવકારો પેસીને અમે શું કરીએ?